સૂર્ય નમસ્કારને વિશ્વસ્તરીય ફલક પર લઈ જવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ, રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર મહા અભિયાન કાર્યક્રમનું એકસો આઠ સ્થળો પર આયોજન કરાયું હતું. જેમાં કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલની ઉપસ્થિતિમાં jamnagar ક્રિકેટ બંગલા ખાતે જિલ્લા કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. આ તકે મેયર વિનોદભાઈ ખીમસુરિયા, અધિક નિવાસી કલેક્ટર બી એન ખેર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ સહિત બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા.
આજે સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર સામૂહિક રીતે એકસો આઠ જેટલી જગ્યાઓએ કરવામાં આવેલ. રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મોઢેરા ખાતે સૂર્ય મંદિર ખાતેના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યો રહ્યા હતા અને હું પણ jamnagar ખાતે આ કાર્યક્રમમાં સૂર્ય નમસ્કારના ઐતિહાસિક અવસર પર ઉપસ્થિત રહ્યો છું. ખૂબ ઐતિહાસિક પ્રસંગ છે અને આ સૂર્ય નમસ્કારનો ગુજરાત રાજ્યમાં આજે વર્લ્ડ રેકર્ડ થઈ રહ્યો છે અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકર્ડમાં સ્થાન આજના સૂર્ય નમસ્કારનો ઐતિહાસિક દિવસ આજે સ્થાન પામ્યો છે, એનું આપણને બધાને ગૌરવ છે અને હું પણ આ કાર્યક્રમમાં સામેલ થઈ અને મારી જાતને ખૂબ ભાગ્યશાળી માનું છું.